તમારામાં કોઈ પણનો Call આવે અને તમારા સિવાય કોઈ પણ તમારો જે ફોનમાં Call આવતો હોય તે રિસિવ ન કરી શકે. જ્યાં હું તમને અહીં એક એવી ટ્રીક વિશે વાત કરવા જઈ રહ્યો છું, જ્યારે પણ તમારામાં ગમે તે વ્યક્તિનો Call આવ્યો હોય અને તે પણ તમારા સિવાય કોઈ પણ રિસિવ ન કરે. તો દોસ્તો, આ ટ્રીક તમારે કેવી રીતે કરવાની છે તો આ વિડીયો પૂરો એન્ડ તક જરૂર જુઓ. તો દોસ્તો, આ વિડીયો ચાલુ થતાં પહેલાં ગુજારિશ છે કે તમારે અમારા વિડીયોને એક લાઇક તો જરૂર કરવાની છે, જે સાવ ફ્રીમાં છે. તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બાજુમાં આવેલ બેલ આઇકન ઉપર ક્લિક કરી ઓલ નોટિફિકેશન ક્લિક કરી દો, જેથી કરીને અમારા આવતા નવા નવા વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળી જાય. તો દોસ્તો, સૌથી પહેલાં વાત કરીએ કે આ ટ્રીક તમારે કેવી રીતે કરવાની છે, તો તેના માટે તમારે એક નાની એવી એપ્લિકેશનની જરૂર પડશે, જેમની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ અને તે કેવી રીતે ડાઉનલોડ કરવાની છે તે પણ હું તમને જણાવી દઈશ. તો તેના માટે તમારે આ એપ ડાઉનલોડ કરવાની છે. એપ ડાઉનલોડ કર્યા પછી તમારે અહીં ફાઇનલી ઓપન કરવાની છે. ત્યાર પછી તમને સૌથી પહેલાં કંઈક આવો ઇન્ટરફેસ જોવા મળી જશે. તો તમારે સૌથી પહેલાં સિક્યુરિટી ટાઈપ જે છે તેના પર તમારે ક્લિક કરવાની છે. અહીં તમને ઘણા બધા રોક જોવા મળી જશે. તો સૌથી પહેલાં જેમ તમને યોગ્ય લાગે તેવો તમે અહીંથી રોક રાખી શકો છો. ઘણા બધા છે, જેમ કે અહીં પિન રાખવો હોય, પેટર્ન રાખવો હોય, પાસવર્ડ, ફિંગરપ્રિન્ટ, સ્વાઇપ જે પણ રાખવો હોય તેમ. જેમ કે હું અહીં પેટર્ન પર ક્લિક કરીશ અને અહીંથી હું આ રોક રાખી દઉં છું. કંઈક આ રીતનું ડબલ વાર નાખવાનો થશે. ત્યાર પછી કન્ફર્મ પર ક્લિક કરી દેવાનું છે. ત્યાર પછી અહીંથી 4 ડિજિટ પિનકોડ નાખવાના છે, એટલે કે જે પણ પાસવર્ડ તમારે નાખવા હોય તે. ત્યાર પછી તમારે બેક નીકળવાનું છે. ત્યાર પછી તમારે સૌથી પહેલાં ઇનેબલ call lock છે તેના પર ક્લિક કરીને તમારે ઇનેબલ કરી દેવાનું છે. ત્યાર પછી અલાઉ ઉપર ક્લિક કરવાનું છે, અલાઉ ઉપર ફરીથી ક્લિક કરવાનું છે અને ત્યાર પછી એ પર અહીં તમારી એપ્લિકેશન જે છે તેના ઉપર તમારે જવાનું રહેશે. જેમ કે હું તે એપ્લિકેશનને અહીંથી ઇનેબલ કરી દઉં છું. ત્યાર પછી બેક નીકળી જવાનું છે. અહીંથી તે સિસ્ટમ ચાલુ થઈ ગઈ છે. હવે જ્યારે પણ તમારામાં Call આવતો હોય ત્યારે તમારે બસ કાંઈ પણ કરવાનું નથી. તમને હું અહીં બતાવી દઉં કે Call જ્યારે આવશે ત્યારે તમારે સૌથી પહેલાં અહીં આ રીતનું જોવા મળી જશે અને અહીં તમારે તે પેટર્ન એડ કરવાનો છે, એટલે તમે અહીંથી Call રિસીવ કરી શકો છો કંઈક આ રીતનો. જી હા દોસ્તો, એટલે કે જ્યારે પણ તમને Call આવશે ત્યારે તમારે સૌથી પહેલાં તમારે પેટર્ન અથવા પાસવર્ડ જે રોક મેં તમને કીધો તો તે રાખ્યો હોય તો તમારે પહેલાં એન્ટર કરવાનો છે અને ત્યાર પછી તમે કોઈનો Call રિસીવ કરી શકો છો. હવે વાત રહી કે આ એપ્લિકેશન તમે ડાઉનલોડ ક્યાંથી કરી શકો છો, તો દોસ્તો તેના માટે તમારે અહીં જે પણ વિડીયો તમે આ જોઈ રહ્યા છો તેની નીચે જે ટાઇટલ છે તેના પર તમારે ક્લિક કરવાની છે, એટલે નીચે ડિસ્ક્રિપ્શન ખુલશે. અહીં તમને મોર પર ક્લિક કરશો એટલે અહીં તમને એપની લિંક જોવા મળી જશે. એપ ડાઉનલોડ કરો તો તમારે બ્લુ કલરની જે લિંક આવે છે તેના પર ક્લિક કરીને તમે ફાઇનલી તે એપની ડાઉનલોડ કરી શકો છો. I hope કે દોસ્તો તમને આજની આ ટ્રીક પસંદ આવી તો વિડીયોને લાઇક અને શેર કરજો. આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો ગુજરાતીમાં જોવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.